નમસ્કાર. અમે નાના હતા ને ત્યારે ગામના ચોકમાં અનાથ આશ્રમના બાળકો આવી અને એ જે ગાતા ને કે કોઈના મરશોના માને આ બાપ રૂવે છે મારી આંખલડી, નથી જોયા કાકાના કુટુંબ, નથી જોયા મામાને મોસાળ, રૂવે છે મારી આંખલડી. આવું જ્યારે અમે સાંભળતા ને, એ અનાથ આશ્રમના બાળકોને રોતા સાંભળતા ને, ત્યારે અમને એમ થતું કે અમે એને કંઈક મદદ કરીએ. પણ અમારા ખિસ્સામાં પણ એ વખતે એકેય રૂપિયો નહોતો કે અમે એને આપી શકીએ. પણ આજે જ્યારે એક સરસ મજાની યોજના દેખાય ને ત્યારે એવું થાય છે કે એક પણ રૂપિયો ખિસ્સામાં ન હોય ને તોય આવા બાળકોને હું ને તમે મદદ કરી શકીએ. હા, એ યોજનાનું નામ છે પાલક માતા પિતા યોજના. જેના અકસ્માતમાં કે કુદરતી રીતે મા બાપ મૃત્યુ પામ્યા હોય, જેના માતા પિતા હયાત ન હોય એવા બાળકોને, અથવા તો માતા મૃત્યુ પામ્યા હોય અને પિતાએ પુનઃ લગ્ન કરેલા હોય, અથવા પિતા મૃત્યુ પામ્યા હોય અને માતાએ પુનઃ લગ્ન કરેલા હોય અને બાળકો બીજાના ભેગું મોટા થતા હોય, આવા બાળકોને ગુજરાત સરકાર તરફથી ત્રણ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવે છે. જો બે બાળકો હોય તો છ હજાર રૂપિયા દર મહિને એમના ખાતામાં જમા થાય છે. આ પાલક માતા પિતા યોજનાનો લાભ દરેક બાળકો સુધી પહોંચે ને એમાં આપણે નિમિત્ત બનીએ ને તો પણ આપણે એ અનાથ બાળકોની ઉત્તમ સેવા કરી ગણાશે. આવા અનાથ બાળકોનો અવાજ જો આપણા કાન સાંભળી શકે ને તો સમજવું માનવતા હજુ આપણામાં જીવંત છે. અને આવા અનાથ બાળકોને આપણી આંખો જો જોઈ શકે તો સમજવું પરમેશ્વર હજુ આપણા હૃદયમાં છે. અને આવા અનાથ બાળકોનું ફોર્મ જો આપણા હાથથી ભરાય ને તો સમજવું અપના હાથ જગન્નાથ. આવા અનાથ બાળકો કાકા ભેગું, મામા ભેગું, માસી ભેગું, દાદા ભેગું, કોઈના પણ ભેગું રહીને મોટા થતા હોય ને તો એ એમના પાલક માતા પિતા છે. તો આવા પાલક માતા પિતા ભેગું રહેતા બાળકો કે જેમના મા બાપ હયાત નથી અથવા તો એકનું મૃત્યુ થયું છે અને બીજાએ પુનઃ લગ્ન કર્યા છે, આવા પાલક માતા પિતા ભેગું રહેતા બાળકોના ખાતામાં ગુજરાત સરકાર તરફથી ત્રણ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવે છે. અને આ પાલક માતા પિતા યોજનાનું ફોર્મ ભરાવીને આપણે બહુ ઉમદા સદકાર્ય કરી રહ્યા છીએ. બે ત્રણ પાનાનું એ ફોર્મ હોય છે, એ ફોર્મ આપણે ભરવાનું હોય છે. એ ફોર્મ એ અરજી સાથે આધાર પુરાવા જે રજૂ કરવાના છે એ પણ સાવ સરળતાથી ઉપલબ્ધ થઈ જાય એવા હોય છે. બાળકના બે ત્રણ ફોટોગ્રાફ્સની જરૂર પડશે, પાલક માતા પિતાના ફોટોગ્રાફ્સની જરૂર પડશે, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે બાળકના જન્મ તારીખનો દાખલાની જરૂર પડશે અથવા તો નિશાળ છોડ્યાનું પ્રમાણપત્ર હોય એની જરૂર પડશે. ત્યારબાદ માતા પિતા મરણ પામ્યા હોય તો એમના મૃત્યુનો જે દાખલો છે એની જરૂર પડશે. માતા મરણ પામ્યા હોય ને પિતાએ પુનઃ લગ્ન કર્યા હોય કાં તો પછી પિતા મરણ પામ્યા હોય અને માતાએ પુનઃલગ્ન કર્યા હોય તો એ અંગેનું તલાટીનો દાખલો અથવા સ્વઘોષણાપત્રની જરૂર પડશે. બાળક જેમના ભેગું રહેતું હોય એ પાલક માતા પિતાની આવકનો દાખલો જોઈશે. એ ગ્રામ્ય વિસ્તાર હોય તો સત્યાવીસ હજાર રૂપિયાથી વધારે વાર્ષિક આવક હોવી જોઈએ અને જો શહેરી વિસ્તાર હોય તો છત્રીસ હજાર રૂપિયાથી વધારે એમ પાલક માતા પિતાની વાર્ષિક આવક હોવી જોઈએ. બાળકના આધાર કાર્ડની એક ઝેરોક્ષ નકલની જરૂર પડશે. પાલક માતા પિતાના રેશન કાર્ડની ઝેરોક્ષ નકલ જોઈશે. બાળક જે ધોરણમાં અભ્યાસ કરતું હોય તે ધોરણનું પ્રમાણપત્ર આચાર્યશ્રી પાસેથી લેવાનું રહેશે અને જો બાળક આંગણવાડીમાં હોય તો પ્રોગ્રામ ઓફિસરનું પ્રમાણપત્ર લેવાનું રહેશે. જો બાળક દસ વર્ષથી નાનું હોય તો બાળકના પાલક માતા પિતા છે એમના બેંક ખાતાની પ્રમાણિત નકલ જોઈશે અને જો બાળક દસ વર્ષથી મોટું હશે તો પછી બાળકના ખુદના ખાતાની, બેંક ખાતાની સ્વપ્રમાણિત નકલ જોશે. પાલક માતા પિતાના આધાર કાર્ડની પણ એક એક નકલ જોઈશે. બસ આટલા પુરાવા હોય એટલે આપણે બાળકને દર મહિને ત્રણ ત્રણ હજાર રૂપિયા પાલક માતા પિતા યોજના અંતર્ગત અપાવી શકીશું અને એમાં નિમિત્ત બન્યાનું પુણ્ય કમાઈ શકીશું. આપણી આજુબાજુમાં, આપણા ગામની પ્રાથમિક શાળામાં, આપણી શેરીમાં, આપણા ગામમાં આવા કોઈ પણ બાળકો હોય તો એમના સુધી આ વિડીયો પહોંચાડીને, એમને શોધીને, આ ફોર્મ ભરાવીને આપણે એક સદકાર્યમાં નિમિત્ત થઈશું. પાલક માતા પિતા યોજના અંતર્ગત બાળકનું ફોર્મ ભરવા માટે એ ફોર્મ આપને સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર, સમાજ સુરક્ષા વિભાગ, દરેક જિલ્લામાંથી આપને આ ફોર્મ મળી રહેશે અને ઘણા શિક્ષક મિત્રોને પણ આ વિભાગની અને આ ફોર્મની તમામ માહિતી હોય છે. મિત્રો, સ્વ માટે તો સૌ કોઈ જીવે છે, સર્વ માટે જીવતા શીખીએ અને કોઈને મદદરૂપ થઈએ, કોઈના જીવનમાં ઉપયોગી થઈએ, એ જ ખરું જીવન છે. મને પૂરી શ્રદ્ધા છે આવા બાળકોનું ફોર્મ આપ જરૂર ભરાવશો. જય હિન્દ, જય ભારત, બાલ દેવો ભવ.